બિલકુલ, તો જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મતાધિકારનો ઉપયોગ કર્યા બાદ તમામને વોટિંગનું નિશાન બતાવ્યું, જે બાદ તેઓ હવે નીકળી ચૂક્યા છે. ઇન્દોર તેઓ સીધા જશે. સીધા જઈશું રાજકોટ, જ્યાં વિજય રૂપાણી બોલી રહ્યા છે.
એમાં ખૂબ આગળ વધે એમાં એ ગુજરાતની જનતા માની રહી છે.
હંમેશા રાજકોટ કેન્દ્ર સ્થાને રહ્યું છે. આ વખતે પણ પુરુષોત્તમ રૂપાલા રાજકોટમાં આવ્યા અને એક વિવાદ થયો, તેના કારણે આખા ગુજરાતમાં રાજકોટની ચર્ચા છે. શું લાગે છે તમને, રાજકોટની બેઠકની અસર કેટલી જગ્યાએ થવા મળશે?
રાજકોટ ભાજપનો ગઢ છે. રાજકોટ ભારે બહુમતીથી અમે જીતીશું અને ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટી બધી બેઠકો પ્રાપ્ત કરશે.
ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલ્યું, છેલ્લે સુધી તેમને ભાજપની વિરુદ્ધ મતદાન કરવાની અપીલ કરી હતી. શું લાગે છે તમને, સમાજ કઈ તરફ જશે?
હું માનું છું કે સમાજ રાષ્ટ્રવાદી છે. દેશ માટે હંમેશા ક્ષત્રિય સમાજે બલિદાનો આપ્યા છે. રાષ્ટ્રના હિતને ધ્યાનમાં રાખી અને ચોક્કસ એનો હાથ કમળ ઉપર જ પડશે અને કમળને જ મત આપશે.
બિલકુલ, તો આ હતા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી. તેમનું કહેવું છે કે 400 પારનો નારો છે તે સફળ થવાનો છે અને આ વખતે પણ ગુજરાતની અંદર બાકીની જે 25એ 25 બેઠકો છે તે ભારતીય જનતા પાર્ટી જીતશે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.